ભાઈ આના નહીં હે, ઉઠી જાવે. નહીં આવવાનું લાગશે.
અને આ ક્યાં આવે છે ભાઈ? બાથરો ખાલી.
દસ જ મિનિટ આપણે નાહવું નહીં, કઈ જ કરવું નહીં. ચાલ ઉભો થઈ.
નાઈ લે ફટાફટ, વાર નહીં લાગે.
હું તો સાવર લઈ લઉં છું.
હા તો જલ્દી ફટાફટ.
ફટાફટ હો ભાઈ. આ વસ્તી,
એટલે આ ટિકિટ લઈને રાખી હોત તો સારું હતું.
એ તું એડેપ્ટર લઈ આવ્યો ને તારું તો.
આ વસ્તી
કઈ બાલે લાવ્યું નહીં હું. પેલું ના કેવાય પાવર બેંક, એટલે તો ફોન કરતા તને પાવર બેંક લઈને આવ્યો હતો.
સાંભળ.
આમને અમારે પીજી ઉઠાડવા આવવા પડે. હવે મહાન વ્યક્તિ હોય.
હા, મેં જોયું હતું, બાકી ભાઈ તો હું
કેવો હુતેલો ભાઈ તું.
જલ્દી આવતો ના કર. તું અંબર, તું ત્યાં જઈને ટિકિટ લઈ લે બધાની પાંચ.
ના ના, હું ક્યાં મને રાત
એ જ તો વસ્તી આવું આવું કઈ આવે નહીં, એટલે અમારે રીતના પીજી ઉઠાડવા જવા પડે. શું કરે મારા બેટા રોન કાઢી છેલ્લે છેલ્લે લે. આજે વસ્તી લેટ આવે ને એટલે આજના દોડતું દોડતું આવવું પડે. ચાલ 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 આય. તું આગો રે લે, આગો રે. આનો વિડીયો ઉતારવાનો મારતો. આટલું લેટ હોય ચિરાગ? હે ચાલે ચાલ.
તો પેલી બાજુથી
ના લે, એ બાજુ નહીં. આઈ ગયો ભાઈ. બોટલ તો લઈને આવ્યો આખા ગામની.
ટિકિટ ગમે તો ટિકિટ ના લાવે તમે.
હા ટિકિટ. અર્જુન કેવો એક્સપિરિયન્સ આજનો? ચિરાગ ભૈયા વીસ રૂપિયાના ભજીયા મંગાયા હતા. આવ્યું શું અંદર? કેટલા ગણી ગણી? ત્રણ ચાર, એક બે ત્રણ આ ચાર
ચાર કિલા.
પાંચ પાંચ
ને બે છ, ના છ હે, છ ભજીયા ગણીને બધા ભાગમાં એક એક આવ્યું.
તું યુટ્યુબ વિડીયો માં આવી હવે કઈ પાર્લેજી કે કઈ લેતો નહીં હાથમાં.
ત્રણ રૂપિયાનું એક ભજીયું,
કેટલા હાલ્યા? ત્રણ છ તરી અઢાર, તોય તોય બે
ત્રણ રૂપિયાનું એક ભજીયું.
લઈને દો.
બે રૂપિયાની ઘડી
રૂપિયા વધ્યા. બે રૂપિયા કઢી. મને ભાવતા જ નહીં,
આના માટે થાય છે ઝઘડો.
એક લઈ લે.
ને ભાઈ ના લઈ કરી.
ભાવતા જ નહીં, પણ તોય આપણે એક ખાઈ લઈએ, અડધો અડધો કરી લઈએ આપણે.
પેલા ભાઈને આપી દે, ચાર્જિંગ વાળા, ચાર્જિંગ વાળા આપી દે,
ખાખરો દઈને આ લેવું હોય, ખાખરો દઈને ભજીયું દેવું હોય.
જનરલ વાળાને આપી દે.
ટ્રાય કર ચિરાગ, ટ્રાય કર
તો નો કરતો જોજે, પગ મૂકી દે કોઈના પર.
ભાઈ. ગમે એટલું ભારે શરીર હોય.
તો અહીંથી ઊંચો નો થઈ ગયો, અહીંયા આ ઉપર આવી જાય.
અહીંયાથી ચડી જાય, અહીંયાથી.
બે જાવ સાત સુધી ભાઈ.
ત્યાંથી નહીં ચડી. જિંદગીમાં કાંઈક તો સારું કર.
એ આ સ્વિચ બંધ થઈ ગઈ હતી.
તોય ક્યાં ચાલુ?
થયો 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 થયો.
રિવર્સ ગિયરમાં ભાઈ. વાર લાગશે પણ આવશે મજા. લાગશે વાર પણ આવશે મજા.
ચિરાગ
વાર લાગશે.
કોઈ સવાલ પૂછતો.
તો તમે આવી રીતના સૂતા જોઈ કેટલું યોગ્ય છે?
હલો, હું બોલો?
આ તમે સૂતા જોઈ કેટલું યોગ્ય છે?
બહુ જ યોગ્ય છે.
બહુ જ યોગ્ય છે. તો આવી રીતના સુવાનું હોય, બીજાને બેસવાનું હોય તો શું કરવાનું?
એ લોકો એની જોવે, હું મારું જોઉં. I don't care.
I don't care એટલે શું? આ તમારી સાર્વજનિક ટ્રેન છે, તમારા બાપાએ ખરીદી?
હા.
સબૂત?
ડિસ્ટર્બ ના કરશો, બેસી જશો.
ચિરાગને સારી એવી ફેસિલિટી મળી તો ભાઈ શું તો છે, અને બહારનું વાતાવરણ છે મસ્ત. કેમ કે આવું કંઈક વાતાવરણ હોય તો જ આમ ફરવાની મજા આવે. જો વિચાર તો છે ઘણી જગ્યાએ ફરવા જવાના, બટ જોઈએ આપણે ક્યાં ક્યાં જઈ શકીએ છીએ. શું કરે તું આ? હા, ભજન ચાલુ કરે અમારે. જો હવે અર્જુનભાઈ.
વીડિયો નહીં ચડી શકે?
હું ચડી
ના ના, મોટા માણસો તો લિફ્ટમાં જ જવું પડે ને. લિફ્ટ નથી લે, નથી નથી.
સીધે સીધું આવવાનું.
ભાઈ તમે બેસો એટલી જ વાર છે. ચાલો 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 ચાલો.
સારંગપુર જવાનું હે?
હવે રિક્ષા નહીં બદલાવી.
વીસ વીસ સારંગપુર આઈ જાઓ, આઈ જાઓ.
હાલો હાલો હાલો, દર્શન બંધ થઈ જાય ભાઈ, સાડા અગિયાર દર્શન બંધ થઈ જાય. જલ્દી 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 બેસો એટલી જ વાર, જલ્દી બેસી જાઓ. પાછળ એક જણાની જગ્યા છે ભાઈ. ચલો ચલો ચલો.
આને કઈ રાખી લો તમે તમારે.
ચાલો ભાઈ ચલો, ક્યાં સારંગપુર જાવ? આવો તાર્યો, આવો તાર્યો, આવો તાર્યો. આ ભાઈ આવ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
આઈ જાઓ, આઈ જાઓ,
આવો દ્યો.
આઈ જાઓ સારંગપુર વીસ વીસ આઈ જાઓ.
હાલો, પાછળ એક જણાની જગ્યા છે ભાઈ. Lucky winner, lucky winner, lucky winner.
નથી નથી જગ્યા નથી, જગ્યા નથી, હવે જવા દો ભાઈ.
શું ભાવિક, કેટલા વાગ્યા? સાડા અગિયાર છે ને તમે પહોંચ્યા હો. આવી આવી રીતના આવે?
સાત વાગે નહીં ઉભો છે, ચશ્મા પહેરવા દે, કેમ કે લુક થોડો સારો દેખાશે.
ચશ્મા પહેરવા દે. સાત વાગ્યાના નીકળ્યા ને તમે એટલે અગિયાર વાગે પહોંચ્યા.
આ ભાઈના કારણે આ ભાઈ દેખાય છે ને.
અગિયાર વાગે પહોંચ્યા છે, અગિયાર. શરમ નથી આવતી?
હા, હવે શું કરીએ યાર,
આમને પીજીએ લેવા જવા પડે અમારે છ વાગે. બસ અમે પછી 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 વાત હાલ નહીં, પેલા આપણે દર્શન કરી લો.
દર્શન કરાવી દો લાસ્ટમાં. Surprise surprise.
બોલો સિયાવર રામચંદ્ર.
કઈ નહીં, આ વસ્તી આરામ કરે. જો ઢે થઈ જઈ વસ્તી ફરી ફરી. આ સ્વેગ ક્યાં પહેર્યા?
તોય ચશ્મા પહેરે આવ્યો.
હવે પહેર્યા સ્વેગ. સ્વેગ બધા સ્વેગ.
નીચેનો હાલો.
ઓશિકાની જરૂર હે.
અને આ વ્યક્તિ જો, આ વ્યક્તિ જો, અમાર સારંગપુરનો આવનો પ્લાન આ ભાઈનો હતો, અત્યારે જો હુઈ ગયા. શું ચિરાગ, કેવી કેવી વ્યથા કેવી છે તમારી અત્યારે?
તો હોઈ જ જઈએ ને ભાઈ. સવારે આવી આવીને પાંચ છ વાગે ઉઠાડો ને હું હે મતલબ.
એ જોવા જઈએ ક્યાં આવે.
ભુવાજી કોણ? ભુવાજી કોણ?
હા,
હાથમાં
તો ફાઇનલી ઘણું બધું રખડ્યા પછી આ લોકો આવી ગયા છે કે હનુમાનજીની મૂર્તિ દર્શન કરવા. દર્શન તો આ લોકોના ખાલી નામના હોય છે, બસ ખાલી ફોટા પડાવવા આવ્યા છે.
અમે વિચારતા ચિરાગ જોડે આવી
બટ આપણને શોખ નથી ફોટા પડાવવાનો, એટલે આપણે ખાલી વ્લોગ શૂટ કરીએ છીએ.
ના, એવું નહીં, એવું નહીં, એક ગ્રુપમાં ફોટો લઈ લે.
હું ને આ
કેવો ફોટો ભાઈ?
ગ્રુપ ફોટો નથી પડાવો ભાઈ, બધાને ખબર જ છે કોણ કોણ આવ્યા છે.
ક્યાં
પર્સનલ.
આપણે આપણે અહીંયાથી પડાવીએ, જો
શું કેવો ભાઈ? ક્યાંથી?
પબ્લિક નહીં આવે.
વડીલ જો માર વડીલ છે ને એકદમ પ્રોપર સૂટ પર ના આવ્યો હોય.
ઠંડો ઠંડો પવન આવ્યો.
આ જો ઇન્ડિયન રેલવે ની હાલત હે, હાથમાં આવી જાય આખું આડું હે. હે
ખરેખર હાથમાં ના આવી જાય.
એ જ તો. શું જોઈ લે અર્જુન, આમ બતા જ કરો.
થાબડી ભીંડાના થાબડી પાક બની ગયા.
થાબડી પેડાનો થાબડી પાક બની ગયો. વાહ ભાઈ વાહ, સરસ સરસ. પ્રસાદી નથી, ધરાય નથી ને.
જરાય નહીં.
હા, ક્યાંથી પ્રસાદી હોય? ખા ખા, આરામથી ખા.
લે ભાઈ.
તારો રિવ્યુ લઈ આવે.
હા, મારો વિડીયો ના બનાવે બધું, રહેવા દે.
તું ખા, હું વિડીયો. અરે ખા
આ બધો ઘણા ખાધા.
જો ગાઈસ, આ કેટલું ખાઈ.
ભાઈ, ખાઈ છે થાબડી પાક ઓન ટોપ.
પેડાનો પાક થઈ ગયો હે.
અરે ઈ જે હોય ખાવ.
મેં તો ખાધું આનો વારો.
ખાધેલો જ છે.